ગુડલક મેટાલિક એકમ શિકરા, તાલુકો ભચાઉની આગામી દિવસોમાં તારીખ 11 જુલાઈના પર્યાવરણ જાગૃતિ લાવવા લોક સુનાવણી છે, જેમાં આ એકમ ગુડલક મેટાલિક પ્રાઇવેટ લિમિટેડ શિકરા દ્વારા આસપાસના વિસ્તારોમાં ના ખેડૂતો તથા બેરોજગાર શિક્ષિત યુવાનોને થતા અન્યાય સામે અવાજ ઉઠાવવા તેમજ સરકાર સુધી લોકોનો અવાજ પહોંચાડવા માટે આ લોક સુનાવણીમાં ઉપસ્થિત રહી લોકો પોતાની વ્યક્તિગત રજૂઆતો કરી શકે છે એવું જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું. ભચાઉ કોંગ્રેસ સમિતિ તથા કિસાન સેલ કોંગ્રેસના આગેવાનો આ લોક સુનાવણીમાં ખાસ ઉપસ્થિત રહી સરકાર દ્વારા લોકોને ન્યાય અપાવવા રજૂઆત કરવામાં આવશે એવું કોંગ્રેસના આગેવાનો એ જણાવ્યું હતું. સાથે સાથે શિકરા તથા આસપાસના વિસ્તારમાંથી પણ યુવાનો ઉપસ્થિત રહી પોતાની રજૂઆત કરી શકે એ બાબતે લોકોમાં જાગૃતિ લાવવા યુવાનોની ટીમ કાર્યરત છે એમ શિકરા ગામના નિર્મલસિંહ જાડેજા એ જણાવ્યું હતું.
ભચાઉની બાજુમાં શિકરા ગામ આવેલું છે ને ત્યાં ગુડલક મેટાલિક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એક કંપની છે, લોખંડના પાઇપ બનાવતી કંપની છે અને વર્ષોથી આજુબાજુના ગામ લોકોની તો રજૂઆત છે. શિકરા ગામના તો કેટલાય ખેડૂતોની રજૂઆત છે. અમે ભચાઉ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સમિતિ, કિસાન સેલ, જિલ્લા કોંગ્રેસમાંથી અમને ભલામણ આવેલી કે અહીંયાના જે ખેડૂતો છે એમને બહુ તકલીફ છે. અમે ગત ઉનાળામાં જીપીસીબીને અગાઉ જે અમે અરજીઓ કરેલી અને એના અનુસંધાને જીપીસીબીના અધિકારીઓ ટીમ આખી આવેલી અને એમણે આસપાસના તળાવના પાણીના નમૂના લીધેલા. બાજુમાં ખેતર એકદમ કાળું ભટ્ટ થઈ ગયેલું હતું. જે ખેડૂત છે, રબારી ખેડૂત હતા કોઈક, એના સર્વે નંબર સહિતની અમે લેખિત રજૂઆત કરેલી, એના એ ખેતરના પણ નમૂના લીધેલા અને એની જે લોક સુનાવણી છે 11મી જુલાઈના, એટલે કોંગ્રેસ દ્વારા એનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે આસપાસના ગામ લોકો પણ અમારી સાથે જોડાયા છે. એ બહુ સારી બાબત છે કે ગામ લોકોને સ્થાનિક રોજગારી એક ટકો પણ આપતા નથી આ લોકો. અને પ્રદૂષણની તો વાત જ જવા દો, જે પ્રકારના રોગો અહીંયા ક્યારે જોવા ન મળતા કચ્છમાં, એ રોગો અહીંયા દેખા દીધી છે, એવી આ કંપનીઓની દેન છે. 85%નું gujarat સરકારનું પરિપત્ર છે અને એનું બિલકુલ અમલવારી આ એકમ દ્વારા થતી નથી. તેમજ અહીંયા જે મજૂરો છે એના રહેઠાણના જે આવાસો છે એ પણ એકદમ દુરસ્ત નથી. શિક્ષણ બાબતે પણ ચિંતિત નથી એમના બાળકોના જે એમાં કામ કરી રહ્યા છે એમના. અને ગામ લોકોની જે સીએસઆર ફંડ છે એમના મળતિયાઓને આપવામાં આવે છે, કોઈ દબંગો પાસે ઠેકેદાર દ્વારા કામ કરાવવામાં આવે છે, એટલે કંપની પોતે કોઈ જવાબદારી લેતી નથી, કોઈ જાતનો અકસ્માત થાય કે કોઈ પણ જાતનું સમસ્યા આવી પડે ત્યારે. એટલે 11મીના જે લોક સુનાવણી છે એ બાબતે અમે જાણીએ છીએ કે આવા એકમો છે એ ભ્રષ્ટાચારથી ભરેલા હોતા હોય છે મોટા ભાગે, લોકો જે કહેતા હોય છે એ પ્રમાણે. એટલે એમણે જે પબ્લિક હિયરિંગ બાબતે જે લોકોને જાણકારી આપવાની હોય આસપાસના ગામડાઓમાં, એ બાબતે પણ આ લોકો ચિંતિત નહીં હોય. એટલે અમે કોંગ્રેસ દ્વારા આસપાસના ગામોને જાગૃત કરવા માટે એક અમે ગાડી ફેરવી અને લોકોને ત્યાં વધુમાં વધુ સંખ્યામાં લોકો આવી પોતાની જે સમસ્યાઓ છે આ ગુડલક મેટાલિક ઇન્ડિયા પ્રાઇવેટ limited દ્વારા એ લોકોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ લોકો સામે આવી અને રજૂઆત કરે એ બાબતે અમે 2 દિવસ પહેલાં એક કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા, કિસાન સેલ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. અમારા જિલ્લાના ઉપપ્રમુખ છે શિવરાજસિંહ જાડેજા, ખૂબ જાગૃત છે અને કિસાનો પ્રત્યે તેઓ હંમેશા જાગૃત રહે છે, એટલે એમની આગેવાની હેઠળ અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને 11 તારીખના આ લોક સુનાવણીમાં લોકોમાં વધુમાં વધુ આવે, લોકો આસપાસથી, ખાસ તો શિકરા ગામના લોકો, પોતાના ખેડૂતો છે એ ખેડૂતો, અન્ય જે રોજગારી નથી મળતી એવા જે રોજગાર વિહીન યુવાનો, તો આપણે સામૂહિક રીતે મળી અને આ એકમ સામે જે કંઈ સરકાર દ્વારા નીતિ નિયમો હેઠળ થઈ શકે એ પર કાર્યવાહી કરાવી શકીએ.